પરિણામ આવી ચૂક્યું છે ત્યારે સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાએ પોતાના ભાષણો અને વક્તવ્યમાં પહેલા જ કીધું હતું કે ભારતીય જનતા પાર્ટીના 24એ 24 ઉમેદવાર જીતીને આવશે અને એ આજે શક્ય બન્યું છે. ભારતીય જનતા પાર્ટીની 20 સીટ આવી છે, પણ એ અમારા જે 24એ 24 ઉમેદવાર હતા એ સભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા છે. ભ્રષ્ટાચારનું શાસન હતું. એમણે જે રીતે ભ્રષ્ટાચાર કર્યો અને લોકોને 10 વર્ષ સુધી એક ધાક ધમકી અને ડરના માહોલમાં રાખ્યા, અને એ તો હદ ત્યાં સુધીની હતી, પણ એમણે હદ ત્યારે વટાવી કે જ્યારે સાંસદશ્રી વિશે એમણે જે ભાષાનો ઉપયોગ કર્યો એ જોતા લોકોએ મન બનાવી લીધું કે એક વખત તો 5 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર રાજેશભાઈના માર્ગદર્શનમાં અમે આપીશું એ નક્કી કરી લીધું હતું. એના ફળ સ્વરૂપે આજે આ આટલો મોટો જ્વલંત વિજય ભારતીય જનતા પાર્ટીનો ચોરવાડ નગરપાલિકામાં થયો છે.